કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહીંયા એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરવું

શિવાભાઈ અહીંયા આવ્યા છે આ બધા હારે જ છે આ બધા એને લઈ જઈશ પકડી પકડીને લઈ જઈશ હોય એ મુંજાતા નહીં તમે હ સમાજનો નો થાય ને એ કોઈનો નહીં વાતને સમજ્યા એટલે આપણે એ કામ આપણે પણ સાચું હશે એ કરવાનું થાય છે ને કરશું આપણે એમાં મુંજાતા નહીં તમે બધા આટલી મોટી સંખ્યામાં આયા ઉપસ્થિત રહ્યા બદલ આપ સૌનો હું નવનીત વતી તમારો બધાયનો આભાર માનું છું એ છોકરો પાછો નીચે આવવા માંગતો તો એ કે આટલો મોટો સમાજ ભેગો થયો છે ભાઈ મારે એમનો આભાર માનવા આવું છે એ કીધું બેટા તારી હાલત એવી છે તું ન આવ હું તારા વતી આભાર માની લઈશ એટલે એના વતી તમારો બધાયનો આભાર પણ એક કહીશ હંમેશા સમાજનું જ્યારે આવું કંઈક બને ને ત્યારે બધા એકત્રિત રહેજો હા

જેને ન્યાય અપાવવાનો છે ને ન્યાય અપાવીશું આપણે એમાં મૂંઝાતા નહીં તમે કોઈ અગાઉ પણ કીધું છે આજે પણ કહું છું કે અમે જે કાંઈ છીએ એનો સૌથી મોટો કોકનો ફાળો હોય તો આ સમાજનો ફાળો છે મિત્રોય ક્યાં છે લોકોને જે વાત કરી હોય એ કરવા દેજો મેં મોટા ભાઈ હારે હમણાં વાત કરી ભાઈને કીધું મેં કે ભાઈ સોમવારે તમારે મારા હારે આવવાનું છે એમ સોમવારે તમને મારા હારે આવવાનું છે અમે હોમ મિનિસ્ટર સાહેબ પાસે સીએમ સાહેબ પાસે અને અહીંયાથી એક માંગણી હમણાં કરતો જાઉં છું આપ સાંભળો એમ કેતો જાઉં છું કે અમે સોમવારે ન્યા પહોંચીએ ને એ પહેલા તો પીઆઈ ની બદલી થઈ જાય ને એવું કામ કરો મારી રજૂઆત આ હશે કેમ કે સાચી દિશા એ કામ નથી થતું ને એના માટે આ વાત કરું